શેઠ, ટીવી બતાવો ને.
ટીવી લેવું છે?
હા.
અલા ભૂરા, ટીવી બતાય તો, નવું આવી.
હા શેઠ, બતાવી દો. હાલો, જો કાકા,
હા,
આ બે ટીવી છે સરસ, બરાબર? આ ટીવી લઈ જાઓ, આ ફર્સ્ટ ક્લાસ છે.
તો આની શું કિંમત છે?
આના છે ફક્ત ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર રૂપિયા?
હા.
એટલે આમાં તે તે વળી એવી ખાસિયત છે કે આના ચાલીસ હજાર રૂપિયા?
અરે કાકા, આ ટીવી એમાં એવી ખાસિયત છે કે લાઈટ જાય ને એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
એવી ખાસિયત છે?
હા.
તો પછી આ ટીવી પેક કરી આપો.
હા, ઓકે, હાલો પેક કરાવી દો. બિલ બનાવી દો સર. આ બિલ પેક કરી દઉં.
ઓકે. આપા,
હા,
આ જંગલમાં વાઘ બહુ ઓછા થઈ ગયા છે, તો વાઘ બચાવવા કંઈક કરવું પડશે.
એટલે વાઘને બચાવીને શું કરવાનું? આ મહિલા બચાવો કંઈક, મહિલા તો આપણા ગામના વાંઢાનું કંઈક ઠેકાણા પડે. અને આ બાયુને આપણે ગાડીઓ અહીં બેહાડવાની હોય છે, વાઘણને થોડી બેહાડવાની હોય છે.
પાણી બહુ ખારું થઈ ગયું લા, હો. બહુ પાણી ખારું થઈ ગયું છે.
No, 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 no.
એટલે અમૃતભાઈ, તને એક વાત કહું?
જો કયો ને.
જો શિયાળામાં ઠંડી પડતી હોય ને તો સ્વેટર પહેરાય. આ તો તું ઘરનો માણસ છું ને એટલે તને કહું છું, પણ કોઈને કહેતો નહીં.
આપણે પહેલી કંકોત્રી હિસાબે જ આપવી.
ઠીક હે, ચલો.
લો હિસાબે કંકોત્રી.
શાની કંકોત્રી?
એટલે લગ્નની કંકોત્રી.
કોના લગ્ન?
આ મારા ભત્રીજાના.
હું એમ વિચારું છું કે તને છોકરી કોને આલી?
એટલે કેટલી છોકરીઓ મારા ભરોસે બેઠી છે.
હા હા હા, આ ભાઈની જિંદગી રામ ભરોસે જાય છે અને પાછો એવું કહે છે કે છોકરીઓ મારા ભરોસે બેઠી છે.
ચાલે ભાઈ, કંકોત્રી તને દેવાતી છે? લગ્નમાં એનું આવતા એ કઈ બોલાવવાની.
જમવાનું ખાય.
અલે ચા લેતો ચા વાઘ હાટુ હાલ બે ચા લેતો ને. અલે ભાઈ બે ને ચા મંગાવી હાલ અહીંયા આવતો રે. ભાઈ બે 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 ચા મંગાવી હાલ. ચા બા મંગાવી, ચા બા પીશું ને, ટાઈટ બહુ હે.
અલા તું આ બાર બધે વાઘ જેવો રહે, તાર ઘરે એવી રીતે રહે વાઘ જેવું?
હા, અરે ઘરે વાઘ જેવો જ તે, પણ છે ને ખાલી ફરક એટલે ઉપર માતાજી સવાર થઈ જાય. હાલો,
અલ્યા, મારે એક તારું જરૂરી કામ છે.
તો પણ કામ પતાવીને ફોન કર.
અલ્યા એમ નહીં, મારે તને એક વાત કહેવી છે, પણ ચમ કહેવી?
એટલે પણ નો કહેવાય હોય તો રહેવા દે.
અલ્યા ડફોળ, મારી એક વાત તો સાંભળ. મારે એક બે હજાર રૂપિયાની જરૂર હતી, તારી પાસે હોય તો મારે પાસે, મારે બીજા પાસે માગવા નહીં.
હા તો આ હોય કણે હું સીમમાં ગયો તો ભીમનાથ ના માર્ગે ઉભો છું, હાલો આવું છું તો આ હાલ. એટલે આ કોણ આપે? મેં મારે પાંચ હજાર ની જરૂર. હાલો બે ભેગા માંગશું. એટલે અરે ઉભો તો રે, લેતો તો જા પેલા. ઈમાનદારીથી જીવે છે સાહેબ, હરામનું અમારાથી નથી લેવાતું, લોહી પરસેવો એક કરવો પડે છે. આ સોનું કઈ એમ નામ નથી પહેરાતું.
અને મારી ચેન,
એ હું છું ભાઈ
મારી ચેન ખોવાણી છે.
ચેન?
હમ તે નથી લીધી ને?
ના ભાઈ, મારા ગળાને બસ મેં નથી લીધી. તો ઓલા કણે કઈ પીળું પીળું પડ્યું તું હમણાં.
ઓલા કણ?
હા એ બાજુ.
જો તમારે બધાને જીવનમાં આગળ આવવું હોય તો ખોટા માણસોનો સાથ છોડી દેવાનો. કેમ, બરાબર ને?
જગા, બે હજાર પચીસ માં તો મારે થાર ગાડી છોડાવવાની છે, થાર.
તું થાર છોડાય તો હું સ્કોર્પિયો છોડાવું.
જો જગા, તારે મારી કરતા આવક થોડી છે ને, એટલે સેકન્ડમાં ફ્રન્ટી છોડાવી લે, ફ્રન્ટી.
હું શું કામ ફંટી છોડાવું? તું થાર લાય તો હું થાર જ ગાડી લાવું.
લાય તારે મારે શું કરવું?